કોઈ નોકરીમાં ટકી રહેવું કે નહીં એ ચકાસવાનો એક રસ્તો એ પણ છે કે એ કામ દરમિયાન આપણને શીખવા કેટલું મળે છે. કારણ કે જો કશુંક નવું શીખવા મળતું હોય, સ્કિલ ડેવલપમેન્ટ થતું હોય, આપણા સંપર્કો કે પબ્લિક રિલેશન્સ વધતા હોય, પ્રેક્ટિકલ નોલેજ કે વિચાર ક્ષમતા વધતી હોય, તો એવા કોઈ સ્થળે વેતનમાં સમાધાન કરીને પણ ટકી રહેવું સાર્થક ગણાશે. કારણ કે પગાર ઉપરાંત આપણને એવું કશુંક મળી રહ્યું છે જે ભવિષ્યમાં આપણી આવક અને આપણું મૂલ્ય વધારશે. It is an investment in self. પણ જો કોઈ કાર્યસ્થળે આપણને શારીરિક શ્રમ કે આપણા સમયના બદલામાં રૂપિયા સિવાય બીજું કશું જ ન મળતું હોય, તો એ આપણા ભવિષ્ય અને બૌદ્ધિક વિકાસ માટે ભયજનક ચિહ્ન છે. કારણ કે શારીરિક શ્રમ અને સમયની એક મર્યાદા હોય છે. મોટા ભાગના એમ્પ્લોયર્સને કર્મચારીઓના વર્કિંગ અવર્સ કે લેબર સાથે જ મતલબ હોય છે અને જો આપણે માત્ર આપણો સમય કે શ્રમ વેચી રહ્યા છીએ તો એ દીર્ઘદ્રષ્ટિ નથી, કારણ કે આજની ઇકોનોમી આઈડિયાઝ પર ટકેલી છે. તો જે નોકરીને આપણા આઈડિયા, પ્રેક્ટિકલ નોલેજ કે સ્કિલ્સની જરૂર છે, એ જગ્યાએ આપણા આર્થિક, બૌદ્ધિક અને સામાજિક વિકાસની શક્યતાઓ વધારે રહેલી છે.